નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી બધાને. તો આજના વિડીયોમાં ભાઈ તમને એટલી જોરદાર વાત કહેવાનું છું, એટલી મસ્ત વસ્તુ કહેવાનું, સમજવા લાયક વસ્તુ કહેવાનું છું. જોતો પહેલાં એક વસ્તુ નમ્ર વિનંતી કરું છું, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, લાઇક નહીં કરો તો ચાલશે, પણ એક આ વિશે કોમેન્ટ જરૂરથી લખી દેજો, કારણ કે આ કમેન્ટ મારા માટે નહીં પણ જે અંદર જે જે જોનારા બીજા વાંચશે ને એમને બહુ ઉપયોગી થનારી તમારી કમેન્ટો. તો આજનો વીડિયો છે મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર રાજ્યનો છે. તેના એક બુઝુર્ગ, એક કાકા કાકી હતા, તેનો આ વીડિયો છે. એ લોકો ગામડાના હતા. એમણે પૈસા રૂપિયો બે રૂપિયા કરી એ રીતે એક એમની રીતે પૈસા ભેગા કરેલા મિત્રો. એમ કરીને લગભગ એટલે કે કાકાએ ભેગા કરેલા, કાકીને ખબર નથી, એ દાદાએ ભેગા કરેલા, દાદીને ખબર નથી. તો એમણે રૂપિયા ભેગા કર્યા લગભગ થોડું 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 કરી કરી કરીને બારસો રૂપિયા ભેગા કર્યા. અને એમની ઉંમર છે દાદાની નાઇન્ટી થ્રી યર્સ, એટલે કે ત્રાણું વર્ષ એમની ઉંમર હતી. અને એ કાકાને એવું થયું કે લાય આજે મારી ધર્મપત્નીને, મારે ભાઈ પત્નીને હું કંઈક ગિફ્ટ આપું, તો એને એમના માટે એ મંગળસૂત્ર લેવા માટે બંને જાય છે. અને કાકા દાદા કહે છે કે આ ચલો ચલો મંગળસૂત્ર લઈ આવો તમે. પહેલાં મિત્રો એક વાત કરું એની અંદર કે આપણે પહેલાં પ્યાર જુઓ, તમે મોહબ્બત જુઓ, છેલ્લી ત્રણ વર્ષની ઉંમરે પણ એકબીજાને કેટલો પ્રેમ કરે છે, બરાબર છે, કેટલું હળી મળીને રહે છે. તો આપણે આ વસ્તુ પર શીખવાનું છે અને કમેન્ટોનો આજે વરસાદ વરસવો જોઈએ, કારણ કે આ આજની વાત બહુ જ ગૌર કરવા જોઈએ અને સમજવા લાયક છે. આ જીવનમાં ઉતરી ગયું ને તો બધું યાર મજા આવી જશે. અને આ વાત બહુ જ બહુ મસ્ત છે. તો હું ફરી આ વાત પર મને થોડું થયું કે ના, આ વાત પર આપણે વીડિયો બનાવવો જોઈએ અને આપણા મિત્રોને કહેવું જોઈએ, બતાવવું જોઈએ. તો મિત્રો પછી આ યુઝર જે દાદા દાદી છે એ બજારમાં જાય છે જાય છે એટલે ત્યાં આગળ સોનીની દુકાન હોય છે કે સોનું આ મંગળસૂત્ર લેવા માટે કાકા કાકી જાય છે. ચિલ્લા ભેગું કરેલું હોય છે, બારસો રૂપિયા લગભગ, હળી અગિયારસો બારસો રૂપિયા હોય છે. તે તે જાય છે એટલે બધા સોની જોઈને તો પહેલાં ઉંમર જોઈને તમને વધારે ઉંમરવાળા કાકા તો બહુ ઓછા લોકો જોવા મળતા હોય. પછી કારણ કે આપણે આવા બહુ હાઈટ પોસઠ ને સિત્તેરથી આપણે આગળ જતા નહીં, કારણ કે અત્યારનું ખોરાક થઈ ગયો ભાઈઓ. તમને પહેલાં મેં વિડીયોમાં કેટલાય કહ્યું કે અત્યારનો આપણો ખોરાક થઈ ગયો સલ્ફેટીયો, સલ્ફેટીયો આપણો બધા એમ સલ્ફેટ સલ્ફેટ ને સલ્ફેટ, બેકાર ખોરાક થાય. આ ફાસ્ટ ફૂડ બધું આવ્યું, બધું આપણું ખોરાકો બધા બેકાર થઈ ગયા. આપણું એટલું બધું લોંગ લાઈફ ભાઈ છે નહીં, એટલું સમજવાનું. અમુક લોકો ખબર નહીં. તે પછી આ દુકાનની અંદર જાય છે આ લોકો, જાય છે એટલે દુકાનદાર પૂછે કે દાદા શું લેવાનું છે? દાદા કહે છે મારે મારી ધર્મપત્નીને ગિફ્ટ આપવાની છે એટલે મંગળસૂત્ર લેવું છે. તો કે ઓકે, ફરી બતાવે છે મંગળસૂત્ર. અને જે ઘડીએ પૈસા આપવાના થાય છે, પૈસા આપવાના થાય છે એટલે દાદા પેલી પોટલી જે પૈસા ભેગા કરેલા મૂકે છે. તે ઘડીએ દુકાનદાર દુકાનદાર અને આ બહુ અલગ જ દ્રશ્ય હતું તે ઘડીએ. મેં વિડીયો પણ જોઈ લો એનો. આપણે જોઈએ તો આપણે આંખમાં આંસુ આવી જાય મિત્રો, આંખમાં તમને આંસુ આવી જાય, કારણ કે આ વસ્તુ આટલી ઉંમરે અને આ બચારા ધીરે ધીરે રૂપિયો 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 ભેગો કરીને બારસો રૂપિયા ભેગા કરીને જ્યારે દાદા દાદીને ગિફ્ટ આપતા હોય અને દુકાનદાર તે ઘડીએ પછી દુકાનદાર કહે છે બધી રીતે એમણે જે મંગળસૂત્ર એ એવું કહે છે મારે ચાંદીનું જોઈએ, પણ બસ સોનાનો પાણી એટલે કે ઢોળ ચડેલો હોય એવું મારા મંગળસૂત્ર જોઈએ કે છે. પછી એ દાદાને મંગળસૂત્ર બતાવે છે એવું અને આપે છે સોની. તમે નહીં માનો, સોનીને હું સેલ્યુટ કરું છું જે સોનીએ આ મંગળસૂત્ર વેચ્યું એ ભાઈને, કે સોની એ દાદા પાસે તમે નહીં માનો એ બધા પૈસા ભેગા કરેલા પાછા આપી દેશે અને એની અંદરથી ખાલી વીસ રૂપિયા લે છે. અને એટલું જ સોની કહે છે કે દાદા મારે ખાલી વીસ રૂપિયા જોઈએ છે, બાકીનું આ લો તમારે મંગળસૂત્ર તમે લઈ લો, મારા તમારા ખાલી આશીર્વાદ જોઈએ છે, આશીર્વાદ જોઈએ છે. તે કહે દાદા દાદીની આંખમાંથી ખુશીના હરખના આંસુ આવી જાય છે. મેં આ કહાની વાંચી, મહારાષ્ટ્રની કહાની છે. ગામડાના માણસો આ રીતે બહુ સ્ટ્રીક અને પ્રેમભાવવાળા હોય છે કે ધીરે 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 કરીને પછી પોતાની મોટી મૂડી ભેગી કરતા હોય છે, બરાબર છે. અને ઘણા એવા લોકો તો મેં જોયા છે કે ભાઈ બે પાંચ વર્ષમાં પ્રેમ પૂરો અને છૂટાછેડા થઈ જતા. તો આવા લોકોને એક નમ્ર વિનંતી હું કહું છું કે ભાઈ આ વિડીયો જુઓ, ત્રાણું વર્ષની ઉંમરે પણ દાદા દાદીને કેટલો પ્રેમ કરતા હતા અને મંગળસૂત્ર લેવા માટે એમણે કેટલા પૈસા જોડ્યા, કેટલા ભેગા કરેલા. તો ભાઈ સોનીને ફરી એકવાર સેલ્યુટ. આવા સોની, આવા દુકાનદારો, આવા ઈમાનદાર. સોનીએ પછી એક વાક્ય કહે છે, દાદા મારે કશું જોતું નથી, આ વીસ રૂપિયા જ લઉં છું તમારામાંથી, ખાલી તમારા આશીર્વાદ જોઈએ છે. ભગવાને મને ભગવાને મને બધું જ આપેલું છે, પૈસા, ધન, દોલત, બસ તમારા મારા ખાલી આશીર્વાદ જોઈએ છે. બસ મિત્રો, વાર્તા આટલી જ હતી. તમને કેવી લાગી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, બરાબર છે. જય માતાજી, મળીએ અને આવા સારા કામ કરતા રહેજો. બધા સોનીઓને જેટલા પૈસાવાળા હોય એમને કહું કે આવા તમને યુઝર ઉંમરવાળા દાદા દાદી દેખાય અને તમને લાગે કે મુસીબતમાં છે તો એમને તમે મદદ કરજો, એમને તમે સપોર્ટ કરજો. એવું નથી કહેતા કે આપણે વધારે કરો, તમારે જેટલી તમારી યથાશક્તિ હોય એટલો કરજો, તમે પણ કરજો, બરાબર છે. તો આજ થોડો ગૌર કરજો મારા વાલા મિત્રો, વધારે કંઈ કહેવું નથી. જય માતાજી. મારી પણ આંખમાં આંસુ આવી ગયા આ વાત કહેતા કહેતા. જય માતાજી.